deesaથી ભોયણ સુધીના રસ્તામાં ભરાય છે પાણી. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ, બનાસકાંઠાથી મહત્વના સમાચાર. ચાલો જાણીએ આજના સમાચાર. આરાસુરી અંબાજી માતાના સાનિધ્યમાં ભાદરવી પૂનમના મહામેળાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે દૂર દૂરથી માઈ ભક્તો મા અંબાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવે છે. ત્યારે ડીસા, રાધનપુર, થરાદ જેવા દૂર દૂરથી માઈ ભક્તો ડીસા થઈને પાલનપુર તરફ જાય છે. જ્યારે ડીસા રાજમંદિરથી ભોયણ સુધી સર્વિસ રોડ ઉપરથી માઈ ભક્તો ચાલે છે અને રોડ ઉપર નગરપાલિકા દ્વારા ગટર લાઈનો નાખવા માટે રોડને ખોદીને અને રોડ તોડવામાં આવેલા છે. તે રોડ પર અત્યારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે અને માઈ ભક્તોને ચાલવામાં મુશ્કેલી પડી રહી છે. ત્યારે માઈ ભક્તોને મજબૂરીથી હાઈવે રોડ ઉપર ચાલવું પડે છે. તેથી હાઈવે ઓથોરિટી હોય કે નગરપાલિકા હોય, તાત્કાલિક ધોરણે આ રસ્તાનો નિકાલ લાવે તેવી યોગ્ય કાર્યવાહીથી જે રસ્તો તૈયાર કરે તેવી લોકમાંગ સાથે રજૂઆતો કરવામાં આવી રહી છે.
શ્રી આરાસુરી અંબાજી માતાના ભાદરવી પૂનમના મેળા પગપાળા યાત્રાળુઓ ચાલવાના શરૂ થઈ ગયા છે, ત્યારે deesaથી ભોયણ બાજુ આવતા ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન પેટ્રોલ પંપથી ભોયણ સુધીના રસ્તાની હાલત ખૂબ જ ખરાબ છે. સિંગલ પટ્ટી રસ્તો તૂટેલી હાલતમાં હોવાથી શ્રદ્ધાળુઓને ચાલવામાં ખૂબ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આવનારા દિવસોમાં પગપાળા યાત્રાળુઓની સંખ્યામાં જ્યારે વધારો થશે ત્યારે રાત્રિના સમયે, દિવસના સમયમાં વરસાદ હોય ત્યારે યાત્રાળુઓને મુશ્કેલીઓ ખૂબ વધી શકે તેમ છે. તેમજ ભોયણ તરફની જે સ્ટ્રીટ લાઇટો, હાઈવે તરફની જે સ્ટ્રીટ લાઇટો છે તે પણ બંધ છે. જે બાબતે અમે વહીવટી તંત્રને રજૂઆત કરીએ છીએ કે સ્ટ્રીટ લાઇટોને તાત્કાલિક ચાલુ કરવામાં આવે, રિપેરિંગ કરવાની હોય રિપેરિંગ કરવામાં આવે અને રસ્તાને થોડો સુધારવામાં આવે, જેથી પગપાળા યાત્રાળુઓને ચાલવામાં કોઈ તકલીફ ન પડે અને શ્રદ્ધાળુઓ પોતપોતાના આસ્થાના પ્રતીક સમા મા આરાસુરી અંબાજીના દેવસ્થાન ભાદરવી પૂનમના મેળામાં ઉત્સાહભેર ભાગ લઈ શકે. જય અંબે.
અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, બનાસકાંઠા.